Type X managers. તમે તમારા કર્મચારીઓને કઈ દ્રષ્ટિએ જોવો છો એની ઉપર તમારો ગ્રોથ બહુ જ રહેલો છે. આ બધું તમારે ઇનિશિયલ ટ્રેનિંગના પ્રોસેસમાં તમે જે સ્કૂલ ઓફ નોલેજ શરૂ કરો છો એમાં બધું જ આવશે. ખાલી કાયદા કાનૂન વિશે જ્ઞાન નહીં, તમારા ફ્રેટર્નિટી વિશે જ્ઞાન નહીં, પણ all this attitude, human relations, everything. તો કર્મચારી તરફનો દ્રષ્ટિકોણ એક સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. કોરોના દરમિયાન ઘણી બધી કંપનીઝે જે રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે એમાં હેટ્સ ઓફ ટુ રતન ટાટા. કઈ રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે, આટલું પણ ઓછું નથી આવવા દીધું. તો they are type Y managers. એ લોકોનો ગ્રોથ અનબિલીવેબલ હોય. મુખ્ય મેનેજમેન્ટ પ્રિન્સિપલ પણ સ્પિરિચ્યુઆલિટી ઉપર ડિપેન્ડન્ટ છે. એ શું છે? You take care of your people, your people will take care of your work. Simple. તમારે કામ કરવાની જરૂર જ નથી, તમે ખાલી તમારા માણસોને સાચવી લો, બસ, તમારા માણસો તમારું કામ કરશે. Again I repeat, you take care of your people, your people will take care of your work. તમે તમારા માણસોનું ધ્યાન રાખો બસ. એ તમને ગુડ મોર્નિંગ કે ભલે ચપરાસી છે, પણ એને જો એટલી ખાનદાની દેખાડી, તમે પણ આંખમાં આંખ નાખીને એને ગુડ મોર્નિંગ કહો ને, અથવા તો નમસ્તે, નમસ્કાર, પ્રણામ, જે કંઈ પ્રણાલિકા તમે સેટ કરી હોય ઓફિસમાં. પણ નાનામાં નાના ચપરાસી પ્યુન પણ તમને ટેબલ ઉપર ટી કોફી મૂકે, તમે આવો ત્યારે તમારે thank you બોલવું જોઈએ. એ મારો ક્લાસ ફોર કર્મચારી છે, હું એને પગાર આપું છું એટલે મૂકીને જતો રહે, તો બિચારો મૂકીને જતો રહેશે. તમે thank you ના કીધું ને, તમારી માણસાઈમાં ખામી કહેવાય. ભલે તમે શેઠ છો, ભલે તમે માલિક છો, માણસ છે ને સામે. અને મેં પહેલા કહ્યું એમ, ઘણા બધાના દિવસો બદલાઈ જાય છે. હા, એ સુપર સોલ્ટ કોઈ સમર સોલ્ટ મારીને ક્યારે ઉપર પહોંચી જાય, અનબિલીવેબલ. અમે તો ત્યાં બે ત્રણ કોન્ફરન્સીસમાં હમણાં બે ત્રણ મહિના પહેલા ત્યાં બેંગલુરુ ગયા હતા, સ્ટાર્ટઅપ કોન્ફરન્સીસ હતી. શું છોકરાઓને મળ્યા, વીસ બાવીસ પચીસ વર્ષના છોકરાઓ, શું આઈડિયાઝ છે એની પાસે. અને because of those ideas જે લોકોને એમએફ મળ્યું છે, પીઈ મળ્યું છે, અનબિલીવેબલ. બાવીસ વર્ષના છોકરાને વિચાર આવ્યો કે ચશ્માના કાચ કસ્ટમાઇઝડ હોય નંબર પ્રમાણે, કપડાં તમારી બોડીની સાઇઝ પ્રમાણે કસ્ટમાઇઝડ હોય, બૂટ કેમ કસ્ટમાઇઝ નહીં? બસ વિચાર આવ્યો. બૂટમાં સીધું સાત પછી આઠ નંબર, આઠ પછી નવ, નવ પછી દસ, કેમ કોઈને સવા આઠ સાડા આઠ નો પગ ના હોય? એ કસ્ટમાઇઝ કેમ નહીં? એની પરથી સાયન્ટિફિક રિસર્ચ થઈ કે તમારો સાડા આઠ નો પગ હોય તો તમે કાં તો આઠ નો બૂટ પહેરો કાં તો નવનું પહેરો. નવનું પહેરો તમને થોડું લૂઝ પડતું હોય, મજા ના આવે, એટલે તમે આઠનું જ પહેરો, થોડું ટાઈટ પડતું હોય તો એ એ તમારું એક્યુપ્રેશર પગમાં થયા કરે એટલે વીસ પચીસ ચાલીસ વર્ષે બેક પ્રોબ્લેમ ને નેક પ્રોબ્લેમ. એ પછી રિસર્ચ કરી.
You would be surprised to know that this idea, this research got two hundred million dollars of mutual fund. બસો ડોલર, બસો મિલિયન ડોલર આઈડિયા. આ આઈડિયા જનરેટ કરનાર એક સામાન્ય ચપરાસીનો છોકરો છે. એટલે તમારા ઓફિસમાં કોઈ ચપરાસી કે કોઈ પ્યુન હોય ને, એનો છોકરો જો આવો આઈડિયા જનરેટ કરશે ને બસો મિલિયન ડોલર લઈ આવશે ને, તમારી કંપનીને બેઠી ને બેઠી ખરીદી લેશે. હા, પ્રોપર્ટી સાથે એક જ મિનિટમાં તારો આખો ભાવ બોલ, અત્યારે અત્યારે પહેરેલા કપડે ઓફિસમાંથી નીકળવાનો ભાવ બોલ. બસો મિલિયન ડોલર લઈને રાજકોટમાં આવે એટલે ગમે તેને ખરીદી લે. એટલે કોઈ માણસ નાનો નથી, એની હંમેશા કિંમત કરવી. પ્રમુખ સ્વામી મહારાજ તો કોઈ એટલે હરિભક્તોના પત્ર આવતા સાડા સાત લાખ પત્રોને એમણે જવાબ આપ્યા છે. હરિભક્તોની આગળ પણ પૂજ્ય લખે. What a respect for people. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. તો આ ફ્લેક્સિબિલિટી, એમાં મેં પહેલી વાત કરી ચેન્જ, બીજી વાત કરી લેસ ઓન આઈ, ત્રીજી વાત કરી હ્યુમન રિલેશન્સ. આ બધું ફ્લેક્સિબિલિટીમાં આવે. બીજો સરસ સદગુણ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સમાં બતાવે છે સેલ્ફ અવેરનેસ, અત્યંત સ્વજાગૃતિ. હું ક્યાં છું, શું બોલું છું, શું જોઉં છું, મારી આસપાસ કોણ લોકો છે, મારે આ કરાય ન કરાય, એની અત્યંત જાગૃતિ. પ્રમુખ સ્વામી મહારાજની શ્રદ્ધાંજલિ સભામાં ગાંધીનગરના બે હજાર સોળમાં એક બહુ જ ગુજરાતના આગેવાન પ્રતિષ્ઠિત વ્યક્તિ, એમણે સરસ પોતાનું ઓબ્ઝર્વેશન કહેલું કે પ્રમુખ સ્વામી મહારાજ તો એસી વર્ષનું જાહેર જીવન જીવ્યા, eight decades of public life. એમાં ચાલીસેક વર્ષથી તો હું એમને ખૂબ સારી રીતે ઓળખું છું, પરિચયમાં છું અને અનેક પ્રસંગે સાથે રહ્યો છું. પ્રમુખ સ્વામી મહારાજે રાજ્ય કક્ષાના, રાષ્ટ્ર કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના નાના મોટા પ્રશ્નો એમાં પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા છે. પણ ક્યારેય એક પણ અભિપ્રાય માટે અથવા તો અભિપ્રાય વ્યક્ત કર્યો હોય એમાં એક પણ શબ્દ માટે પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય કોઈ વિવાદમાં નથી આવ્યા. નો કોન્ટ્રોવર્સી. આ શું કહેવાય? સ્વજાગૃતિ, અત્યંત સેલ્ફ અવેરનેસ. ગમે તે પ્રસંગમાં આવે પણ એ સ્વજાગૃતિ. તમે થોડા વર્ષ પહેલા વિડીયો એક જોયો હશે કે એક જગ્યાએ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કાર્યક્રમમાં હતા અને ત્યાં પછી એક ઉદ્ઘાટન હતું, કંઈક I think tree plantation program હતો. પછી એમના હેલ્પે એમને હાથમાં ટિશ્યુ પેપર આપ્યો, એટલે એમને હાથ લૂછ્યા. પછી બે વાર આમ નજર કરી કે આજુબાજુ કોઈ જગ્યાએ ડસ્ટબિન નથી, એમણે સીધો ખિસ્સામાં મૂકી દીધો. આ સ્વજાગૃતિ કહેવાય, અત્યંત સેલ્ફ અવેર. લે, મને ખબર નહોતી, આવું બોલાય જ નહીં. કોઈ પણ વાક્ય લેથી શરૂ થાય ને એમાં કઈ લેવાનું હોય જ નહીં.
લે, મને કઈ ખબર નહોતી. લે, એવું છે? લે, હું આવું બોલ્યો તો? તું લેથી શરૂ કર ને વાક્ય, એટલે તારામાં કઈ લેવાનું છે જ નહીં અને તને કઈ દેવાનું નથી. You should be confident what you are talking, what you are meeting people, how are you expressing people around you. એની માટે તમે અત્યંત સ્વજાગૃત હોવા જોઈએ. કેનેડાની પાર્લામેન્ટમાં ત્રણસો સાડા ત્રણસો પાર્લામેન્ટ્સમાં એનાઉન્સમેન્ટ થયું કે આપણે બધાને વિનંતી કરીએ છીએ કે દરેક સાંસદ પોતાના સ્થાને ઊભા થાય અને પ્રમુખ સ્વામી મહારાજનું બહુમાન કરે. એટલે સ્ટેન્ડિંગ ઓવેશન થયું. કેનેડાની ધરતી ઉપર ત્યાંની પાર્લામેન્ટમાં સાડા ત્રણસો પાર્લામેન્ટેરિયન્સ ઊભા થાય તમારા સન્માન માટે. એ વખતે સેલ્ફ અવેરનેસ બહુ અઘરી છે. તમે અહમમાં આવી જાઓ, એ પ્રવાહમાં તણાઈ જાઓ અને માન સન્માનના સ્વાદમાં તમે ગરકાવ થઈ જાઓ. પ્રમુખ સ્વામી અત્યંત સ્ટેબલ. બાજુમાં બેઠેલા સંતને કીધું, તું ઊભો થા. એટલે કે તમે ઊભા થાઓ. પેલા કહ્યું કે સ્વામી, એ તો તમારું નામ બોલાણું છે. સ્વામી કે તારા હાથમાં ઠાકોરજીની મૂર્તિ છે, જ્યાં મૂર્તિ છે ને ઠાકોરજીની મૂર્તિ છે, ભગવાનનું સન્માન છે, એમના લીધે આપણને બોલાવે છે, આપણું નથી. આ કોન્શિયસ રહેવું એ વખતે. અગેન ઇન વન લાઈન, કેનેડાની પાર્લામેન્ટમાં સાડા ત્રણસો એમપીસ તમારી સામે તમારા સન્માન માટે ઊભા થયા હોય અને પછી તમારી નામની જાહેરાત થાય, એ વખતે તમને આ કોન્શિયસનેસ આવી પોસિબલ જ નથી. અત્યંત સ્વજાગૃતિ. તમને અત્યારે બોલિવૂડના પાંચ નામ પૂછ્યું એટલે તમે મને દસ આપશો. હું નાના નાના જ આંકડો બોલું છું, તમે વધારે આપશો, પણ સામાન્ય દ્રષ્ટાંત આપું છું. હું તમને પાંચ ક્રિકેટરના નામ પૂછું એટલે તમે પચીસ આપશો. ચલો, એ માહિતીની દ્રષ્ટિએ અથવા જાગૃત નાગરિક તરીકે કંઈ ખોટું નથી. પણ હમણાં પૂછ્યું કે તમારા દીકરા અને દીકરીના પાંચ મિત્રોના નામ મને આપો, તો તમારામાંથી નેવું ટકા ફેલ થશે. Am I right? Tell me yes or no. હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે. બધા હાથ ઊંચો કર્યો. તમે પેલું ન જાણો એવું નથી કહેતો. માહિતીના ભાગરૂપે, એક જાગૃત નાગરિકના ભાગરૂપે સમાજમાં શું ચાલી રહ્યું છે જાણવા માટે કરવું જોઈએ. પણ તમારા સંતાનો માટે તમે કેમ જાગૃત નથી? સેલ્ફ અવેર કેમ નથી? એટલે તમારી વ્યવહારિક બુદ્ધિ છે પણ આધ્યાત્મિક બુદ્ધિ નથી. એ તો ફેમિલી કમ્સ ફર્સ્ટ. તમારા મંદિરમાં એક આવ્યા હતા એક ભાઈ અને એના નાના દીકરાને લઈને, આમ તો બાર તેર વર્ષનો હતો, અર્લી ટીનમાં હતો. સાહજિક અમારા સંતોએ પૂછ્યું કે પિતાને કે કયા ધોરણમાં ભણે છે? તો પિતા કે બેટા કહેતો સ્વામીને કયા ધોરણમાં ભણે છે? ખબર પડી? પિતાને ખબર જ નહોતી કયા ધોરણમાં ભણે છે. પછી અમારા સંતે પૂછ્યું કે કેટલા સબ્જેક્ટ ભણે છે, કેટલા વિષયો છે? એટલે એમને કારણ કે સંતને ખબર પડી ગઈ. એટલે સેકન્ડ ક્વેશ્ચન, કેટલા સબ્જેક્ટ ભણે? સ્વામી ઘણા બધા સબ્જેક્ટ ભણે છે, દિવાળી ઉપર પાછી બીજી ટેક્સ્ટ બુક લાવી આપે છે. એટલે એ તો ફાડી નાખે છે ને એટલે તું લઈ આવે છે કે દિવાળી પર સબ્જેક્ટ બદલી ના જતા હોય ધોરણમાં.
જાગૃતિ નથી. બાર વર્ષનો એક છોકરો બીડી પીવા માંડ્યો. એના પિતા પણ એને લઈને મંદિરે અમારા સંતો પાસે આવેલા. સ્વામી, આને કહો કે આ બાર વર્ષનો છે, બીડી પીવે છે. અમારા સંતે પૂછ્યું કે તમે નજરે જોયું કે કોઈના કીધેલી વાત કરો છો? નજરે જોયું, પૂછો કે એટલે આ છોકરાનું મોઢું આમ નીચું થઈ ગયું. બીજો પ્રશ્ન અમે પૂછ્યો કે એમની સાથે વાત તો કરીએ જ, પણ પહેલા તમારી સાથે વાત કરી છે, તમે સિગરેટ પીઓ છો? એટલે પેલા પિતા કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, ઘરમાં પીઓ છો? તો કે હા. ત્રીજો પ્રશ્ન પૂછ્યો, ક્યારેક ઘરમાં બેઠા હોય અને સિગરેટ પીવાનું મન થાય અને ઘરમાં સિગરેટ ખૂટી ગયો હોય, પેકેટમાં એક ના હોય, તમે આ છોકરાને પાનના ગલ્લે મોકલ્યો છે? તો કે હા. અમારા સંત કે બસ, ચેપ્ટર એન્ડ. ચોથો કાર્યક્રમ બાકી હતો, એ જાતે કરી લીધો. કે તમને સિગરેટ પીતા જોયા, ઘરમાં પીતા જોયા, તમે એને પાનના ગલ્લે મોકલી એટલે એની હિંમત આવી ગઈ, ડગલા મંડાઈ ગયા, પાનના ગલ્લા તરફ એના ડગલા મંડાઈ ગયા. હવે એક છેલ્લો કાર્યક્રમ બાકી હતો, એને જાતે પૂરો કરી નાખ્યો. સેલ્ફ અવેર હોવું જોઈએ કે મારી નાનામાં નાની ક્રિયાથી મારી નેક્સ્ટ જનરેશન, મારા ફેમિલી ઉપર એની શું ઇમ્પેક્ટ પડશે. According to Harvard study, the first cuss words that the children learn is from their parents and especially from their mothers. Harvard યુનિવર્સિટીનો સર્વે છે કે પહેલી ગાળ બાળક ક્યાંથી બોલતા શીખે છે? તો કે એના માતા પિતા પાસેથી, અને એમાં એની માતા પાસેથી. એક નાનો અઢી વર્ષનો બાળક એના ફાધર ઘરમાં આવે તો જોશથી બોલ્યો, લુચ્ચો આવ્યો. એના ફાધરને આશ્ચર્ય થયું, આ મને મને લુચ્ચો કહે છે? પછી ખબર પડી કે એની એની માતા હતી, એમ વાલમાં લુચ્ચો થઈ ગયો છું, તોફાની થઈ ગયો છું. આમ ને બાળકને કેમ તોફાની થઈ ગયો છું, નાના બાળકને આમ વાલ હોય, વાલ કરતા તોફાની થઈ ગયો છું, ભણતો નથી, લુચ્ચો થઈ ગયો છું, ખોટું બોલે. એમાંથી એને લુચ્ચો શબ્દ પકડાઈ ગયો તો પપ્પાને કહી દીધો. Spiritual intelligence is you are absolutely self aware. તમે તમારા ફિલ્ડ વિશે બોલી છો કે આ વસ્તુની મને ખબર નહોતી, it's wrong. તમે તમારા ફેમિલી વિશે બોલી ના શકો કે આ તો મારી ધ્યાન બહાર જ ગયું, it's wrong. એ સ્વજાગૃતિ કહેવાય. પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસમાં એકસો ને બાસઠ પ્રકારની પ્રવૃત્તિઓ ચલાવી, એન્વાયરમેન્ટલ, મેડિકલ, એજ્યુકેશનલ. તમે number forty eight national highway ઉપર નીકળો, પહેલા નંબર આઠ હતો, હવે નંબર ફોર્ટી એટ છે. આબુથી માંડીને બોમ્બે સુધી દર પચીસ પચાસ કિલોમીટર અમારી એક સંસ્થા આવે. એટલું બધું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, પણ he was fully self aware. કોઈ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજે આ શ્રદ્ધાંજલિ સભામાં મહાનુભાવે વાત કરી હતી, ચાલીસ વર્ષથી નજીક છું, કોઈ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજે જાહેરમાં કે ખાનગીમાં એક પણ જગ્યાએ વિવાદ થાય એવી વાણી કે વર્તન રાખ્યું નહીં. That is self awareness. એક ત્રીજી સુંદર વાત છે, મને આપ્યો સમય છેલ્લી પાંચ મિનિટ બાકી છે એટલે હું ખાલી લિસ્ટ આઉટ કરી દઉં છું. ના ના, નવ વાગ્યા પછી બધાને જમવાનો સમય થયો. સંતોને છૂટ ના આપી હું બોલવાની વધારે, કારણ કે અમે તો કેલેન્ડર સાથે પણ ટેવાયેલા છીએ.
ખાલી ઘડિયાળ સાથે નહીં. હા, દિવસ બદલાઈ જાય હમણાં અમે ચાલુ રાખીએ તો. હવે વારા પરથી એક સ્વિચ પાડ્યા કરવાની, બીજું શું? હા, બસ, એટલે પાંચ મિનિટમાં પૂરું કરું છું. તો ત્રીજો સરસ સદગુણ, કોક વખત ફરી વખત મળશું ત્યારે હું એને પણ એલાબોરેટ કરીશ, પણ અત્યારે હું ખાલી લિસ્ટ આઉટ કરી જાઉં છું. ત્રીજો મોટો સદગુણ છે an ability to face and use the suffering. જીવનમાં દુઃખ આવે ને એનો સામનો પણ કરી શકે અને દુઃખનો ઉપયોગ પણ કરી શકે. પોતાના ઓર્ગેનાઇઝેશનને ગ્રો કરવામાં, વ્યક્તિત્વ ગ્રો કરવામાં. દુઃખ આવે તો દુઃખ માની ના લે, સામનો પણ કરે અને દુઃખનો ઉપયોગ કરે. આપણા કન્ટ્રીમાં જે ટોપ વ્યક્તિ છે ને એની પાસે આ નેક છે. એને કોઈ ગાળ દે ને એ ગાળને પણ એ વોટ બેંકમાં આમ બદલી નાખે છે. એ નેક જોઈએ to face and use the suffering. Face પણ કરી શકે અને ઉપયોગ પણ કરી શકે. ચોથો સદગુણ લખ્યો છે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સમાં, an ability to be inspired by vision. કંઈક જોવે ને, કંઈ પણ વસ્તુ જોવે ને એમાંથી વિચાર આવે કે હું મારી કંપનીમાં આનો ઉપયોગ કરી શકું, હું મારા વિકાસમાં આનો ઉપયોગ કરી શકું, હું મારા કર્મચારીઓના વિકાસમાં આનો ઉપયોગ કરી શકું, હું આમાંથી કંઈક સમાજને આપી શકું. કંઈ પણ જોવે, કંઈ પણ સાંભળે, આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે આ. કારણ કે ક્લેરિટી હોય એટલે એમાં પ્રતિબિંબિત તરત થાય. બે હજાર ને આઠની સાલમાં પેરિસમાં એક હોટલમાં બે મિત્રો ભેગા થયા. આ સત્ય ઘટના હું તમને કહું છું. એક મિત્ર અમેરિકાથી આવેલો, એક મિત્ર ત્યાં પેરિસ હતો. પાંચ દિવસ અને વર્કિંગ વીક હતું. પછી વીકેન્ડ પર બંને મિત્રો ત્યાં હોટલ પર જમવા માટે ભેગા થયા. છ આઠ મહિના પછી ભેગા થતા હતા. બે અઢી કલાક બેઠા, વાતો ચીતો કરી, જમ્યા કર્યા. બહાર આવ્યા ને તો લાંબી ક્યુ હતી ફોયરમાં. એટલે રિસેપ્શનિસ્ટને પૂછ્યું કે આ ક્યુ શેની છે? એટલે રિસેપ્શનિસ્ટે કીધું કે ભાઈ, બહાર સખત બરફ વર્ષા ચાલે છે, હેવી સ્નોફોલ છે આખા પેરિસ સિટી ઉપર, એટલે ટ્રાફિક સ્લો છે અને અમુક સ્ટ્રીટમાં તો જામ છે, અને આપણી સ્ટ્રીટ છે એ ફૂડ સ્ટ્રીટમાં વચ્ચોવચ્ચ છે, એટલે બે બાજુથી કેબ પણ હાયર થઈ જાય છે. એટલે જે લોકો પોતાની ગાડી લઈને આવે એ લોકો બધા નીકળે છે અને જે લોકો કેબ એટલે ટેક્સી દ્વારા આવ્યા છે એ લોકોની આ ક્યુ છે. એમ કરીને રિસેપ્શનિસ્ટના બે યુવાનોને પૂછ્યું કે sir, have you come by cab or you have your own car? એટલે કે we have come by cab. Sir, please join the queue.